આ તરફ મહેસાણામાં શિક્ષણ વિભાગે પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેમ લાગી રહ્યું છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે મહેસાણા શિક્ષણ વિભાગે કર્યું છે પોતાની બુદ્ધિનું પ્રદર્શન. જર્જરિત જાહેર કરાયેલ બિલ્ડિંગમાં પરીક્ષાનું કેન્દ્ર અપાયું છે. જર્જરિત બિલ્ડિંગમાં શાળા અને NEET પરીક્ષા કેન્દ્ર, વિદ્યાર્થીઓના જીવ સાથે રમતા શાળા સંચાલકો. ચિરાગ પ્લાઝા બિલ્ડિંગને મહાનગરપાલિકાએ જર્જરિત જાહેર કર્યું હતું, ત્યારે જો કોઈ અકસ્માત સર્જાશે તો તેનો જવાબદાર કોણ, તેવા અનેક પ્રકારના સવાલો અત્યારે ઉદ્ભવી રહ્યા છે. સમગ્ર બાબતને જોતા મહેસાણામાં શિક્ષણ વિભાગે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોવાનું પ્રતીત થઈ રહ્યું છે. ઉલ્લેખનીય બાબત એ છે કે જર્જરિત જાહેર કરાયેલ બિલ્ડિંગમાં અપાયું છે પરીક્ષાનું કેન્દ્ર. જી હા, ચોક્કસથી માહિતી અનુસાર જર્જરિત બિલ્ડિંગમાં શાળા અને NEET પરીક્ષા કેન્દ્રો અપાયા છે. વિદ્યાર્થીઓના જીવ સાથે રમતા શાળાના સંચાલકો. આ સાથે જ ચિરાગ પ્લાઝા બિલ્ડિંગને મહાનગરપાલિકાએ જર્જરિત જાહેર કર્યું હતું. જો કોઈ અકસ્માત સર્જાશે તો કોની જવાબદારી, તેવા પ્રશ્નો ઊભા કરતી ઘટના સામે આવી છે.